નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છ ત્રણ બે હજાર ચોવીસ વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો સોળથી સોળસો ને ચોસઠ રૂપિયા. કપાસની અંદર સારા એવી તેજી જોવા મળી રહી છે, ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે કપાસની અંદર. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી સોળસો ને વીસ રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી સોળસો ને એકવીસ. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો પચાસથી સોળસો ને પાંચ. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી પંદરસો ને એક્યાસી રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી પંદરસો ને છોતેર રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ત્રીસથી સોળસો ને ત્રેવીસ રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને એંસી રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો ને અઢાર રૂપિયા. માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને પચાસ રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકોતેરથી પંદરસો ને બાવન રૂપિયા. રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને એકાવન રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકાવનથી સોળસો ને છવ્વીસ રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકાવનથી પંદરસો ને અડસઠ રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી સોળસો રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા. તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો સિત્યાસીથી પંદરસો ને પાસઠ રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી ચૌદસો ને સોળ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો ને પંચાવન રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો જીગો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.